વાગરા ઇસ્ટીડેપોમાં કામ વગર અડિંગો જમાવતા તત્વોથી મુસાફરો અને વિદ્યાર્થીઓ પરેશાન વાગરાના એસટી ડેપોમાં મુસાફરોની સુવિધા માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે પરંતુ કેટલાક બેફામ તત્વોના કારણે મહિલાઓ અને વિદ્યાર્થીઓ માટે આ આ સ્થળ અસુરક્ષિત બની રહ્યું છે તત્વો કામ વગર અહીં અડીંગો મુસાફરો જેમાં ખાસ કરીને મહિલાઓ અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે કેટલીક વિદ્યાર્થીનીઓએ પોતાની આપતી જણાવતા કહ્યું કે આ ઈસમો ખુરશીઓ પર બેસીને મોબાઈલમાં ગેમ રમતા હોય છે અને અશ્લીલ ભાષાનો પણ પ્રયોગ કરતા હોય છે જેના કારણે તેમને બસની રાહ જોતા ડેપોની બહાર ઉભા રહેવાની ફરજ પડે છે આ તત્વોની રોમ્યોગીરીના હોવાના કારણે તેઓ સુરક્ષિતતા અનુભવી રહ્યા છે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મુસાફરોને વિદ્યાર્થી તંત્રને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે તેમની માંગ છે કે આવા તત્વોને ડેપોમાં પ્રવેશ ન આપવો જોઈએ જેઓ કામ વગર અહીં બેસી રહેતા હોય છે આ ઉપરાંત તેમણે ડેપોમાં એક જીઆરડી જવાન તૈનાત કરવાની વાગરા પોલીસ દ્વારા પણ પીક અવર્સ દરમિયાન ડેપોમાં રાઉન્ડ લગાવવાની માંગ કરી છે જેથી મુસાફરોને ખાસ કરીને મહિલાઓ સુરક્ષિત રીતે ડેપોમાં બેસીને બસની રાહ જોઈ શકે આ મુદ્દાનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે તો મુસાફરોને મોટી રાહત મળશે